બે ફ્રી શેર, 100% ડિવિડન્ડ, 10 ટુકડાઓમાં પણ વિભાજિત થશે આ સ્ટોક. કિંમત છે માત્ર 30 રૂપિયા. નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા. આનો અર્થ એ થયો કે શેરના દરેક પાત્ર ઇક્વિટી શેર ધારકોને મંજૂરી પછી પ્રસ્તાવિત તારીખે રાખવામાં આવેલ દરેક શેર માટે બે બોનસ શેર મળશે. નબળા બજારની સ્થિતિ વચ્ચે સ્મોલ કેપ સ્ટોક પ્રધાન લિમિટેડ ગઈકાલે 5 ટકાની અપર સર્કિટ પર પહોંચી ગયો હતો. કંપનીના શેર રૂપિયા 30 રૂપિયા અને 10 પૈસાના ઇન્ટ્રાડે ઉચ્ચતમ સ્તર પર પહોંચી ગયા હતા. શેરમાં આ વધારા પાછળ એક મોટી જાહેરાત છે. સ્મોલ કેપ શેરે જાહેરાત કરી છે કે તેના બોર્ડ સભ્યોએ 17 જાન્યુઆરી 2025ના રોજ સ્ટોક સ્પ્લિટ થશે અને 100% સુધીના ડિવિડન્ડ અને બોનસ શેર પર વિચાર કરવા માટે બોર્ડ મિટિંગનું આયોજન કર્યું છે. બોર્ડના સભ્યો 1:10ના ગુણોત્તરમાં સ્ટોક વિભાજનનો વિચાર કરશે, જેનો અર્થ એ થાય કે જો મંજૂર થાય તો રૂપિયા 10ની ફેસ વેલ્યુવાળા દરેક ઇક્વિટી શેરને રૂપિયા 1ની ફેસ વેલ્યુવાળા 10 ઇક્વિટી શેરમાં વિભાજિત કરવામાં આવશે. આ સાથે કંપનીએ 2:1 બોનસ ઇસ્યુનો પણ પ્રસ્તાવ મૂક્યો છે. આનો અર્થ એ થયો કે શેરના દરેક પાત્ર ઇક્વિટી શેર ધારકને મંજૂરી પછી પ્રસ્તાવિત તારીખે રાખવામાં આવેલા દરેક શેર માટે બે બોનસ શેર મળશે. ઉત્પાદન કંપનીનું લક્ષ્ય શેરબજારમાં લિક્વિડિટી વધારવાનું છે, જેથી કંપનીએ 2:1 બોનસ ઇસ્યુનો પણ પ્રસ્તાવ મૂક્યો છે. આનો અર્થ એ થયો કે શેરના દરેક પાત્ર ઇક્વિટી શેર ધારકને મંજૂરી પછી પ્રસ્તાવિત તારીખે રાખવામાં આવેલા દરેક શેર માટે બે બોનસ શેર મળશે. બુધવારના ટ્રેડિંગ દરમિયાન પ્રધાન લિમિટેડના શેર રૂપિયા 29 રૂપિયા અને 30 પૈસા પર બંધ થયા, જે 2.20% વધીને 29 રૂપિયા અને 30 પૈસા પર બંધ થયા. કંપનીએ બુધવારે શરૂઆતના બજાર સત્રમાં બોર્ડ મિટિંગની તારીખોની જાહેરાત કરી. કંપનીના શેરે 5 દિવસમાં 18.15 ટકાનું વળતર આપ્યું છે. શેરબજારમાં રોકાણ કરતા પહેલા ચોક્કસપણે તમારા નાણાકીય સલાહકારની પણ મદદ લેજો, કારણ કે અમે જે અત્યારે માહિતી આપીએ છીએ તે માત્ર જાણકારીના હેતુથી આપીએ છીએ અને બજારમાં રોકાણ જે છે તે જોખમોના આધીન છે. તો રોકાણ કરતા પહેલા ચોક્કસથી તમારા નિષ્ણાંતની સલાહ અચૂક લેજો.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.